શિયાળાની ઋતુમાં માનવ શરીરમાં થતા વિવિધ રોગોથી કેવી રીતે બચી શકાય તે અંગે મેડિકલ ઓફિસરે માહિતી આપી. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, જેથી માનવ શરીરમાં અવનવા રોગો જોવા મળતા હોય છે. ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન શરદી, ઉધરસ, ચામડીના રોગ જે વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે, પરંતુ જો ખોરાકમાં પૂરતી કાળજી રાખવામાં આવે તો આવા વિવિધ રોગોથી શિયાળાની ઋતુ દરમિયાન બચી શકાય છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં ઠંડો પવન, ઠંડુ વાતાવરણ હોવાના કારણે આ પ્રકારના રોગો વધુ જોવા મળતા હોય છે. શિયાળાની ઋતુમાં આપણું શરીર એક્ટિવ મોડમાં હોય છે. શિયાળામાં સામાન્ય રીતે ત્વચાના રોગ, શરદી, ઉધરસ, સાંધાના દુખાવા, અસ્થમા, ગળામાં ખરાશ જેવા રોગો થવાની સંભાવનાઓ રહેલી છે, જેથી આ ઋતુમાં ખાણીપીણી સહિત અનેક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું પડતું હોય છે. મેડિકલ ઓફિસરના જણાવ્યા મુજબ શિયાળાની ઋતુ દરમિયાન રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય તેવા ખોરાકો તેમજ ફળો ખાવા જોઈએ, જેથી કરીને રોગો સામે રક્ષણ મળી શકે. તેમજ સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળતું હોવાના કારણે દિવસ દરમિયાન સમય કાઢી અવશ્ય સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ. આ અંગે અર્બન 1 મહુવાના મેડિકલ ઓફિસર ડૉક્ટર ચિંતન કાતરિયાએ જણાવ્યું કે શિયાળાની ઋતુમાં સામાન્ય રીતે કોલ્ડ ફ્લૂ, શરદી, ઉધરસ, સ્કીન ડ્રાય થવી, અસ્થમા, સાંધાનો દુખાવો જેવા વિવિધ રોગો શિયાળાની ઋતુ દરમિયાન વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે, જે મુખ્યત્વે ઠંડા પવન અને બદલાતી ઋતુના કારણે થતા હોય છે.
મારું નામ ડૉક્ટર ચિંતન કાતરિયા છે. હું અર્બન વન મહુવામાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હા, શિયાળામાં આપણે જોઈએ તો સામાન્ય રીતે કોલ્ડ, ફ્લૂ, શરદી, ઉધરસ, પછી સ્કીન છે ડ્રાય થઈ જવી, અસ્થમા, પછી જોઈન્ટનો દુખાવો અને શરીર છે એમાં સાઇનુસાઇટિસ, પછી ખરાશ, ગળામાં ખરાશ, એવા રોગો છે એ સામાન્ય રીતે જોવા મળતા હોય છે. અને આ રોગોથી આપણે જો બચવું હોય તો એમના માટે આપણે શરીરને ગરમ રાખવું જોઈએ, કે જેના માટે આપણે સ્કાર્ફ છે, હાથના મોજા છે અને કાનપટ્ટી એ રીતે ઉપયોગ કરીને શરીરને ગરમ રાખી શકાય. અને શિયાળામાં બને એટલું શરીરને હાઇડ્રેટ રાખવા માટે વધારે પાણી પીવું જોઈએ અને ઇમ્યુનિટી બૂસ્ટ થાય એવા ખોરાક છે એ ખાવો જોઈએ, જેમ કે વિટામિન સી માટે જામફળ છે અને સાઇટ્રસ ફ્રૂટ, બધા ફ્રૂટ છે એ ખાવા જોઈએ. અને શરીરને વિટામિન ડી મળી રહે એ માટે સૂર્યપ્રકાશમાં રહેવું જોઈએ અને શરીર ગરમ રહે એ માટે રેગ્યુલર એક્સરસાઇઝ છે એ કરવી જોઈએ, કે જેનાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન છે એ સારું જળવાઈ રહે. અને સન એક્સપોઝર છે એનાથી આપણને વિટામિન ડી મળે છે, તો શિયાળામાં એ પણ સારું.